શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ HTAT પરીક્ષાની તારીખ મિત્રો જાહેર થઈ ગઈ છે, બરાબર? મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025ની મિત્રો ચર્ચા કરવા આપણે જઈ રહ્યા છીએ, બરાબર છે? ક્યારે કોલ લેટર નીકળશે, શું એની વિગતવાર માહિતી છે એ આ વિડીયોની અંદર તમને આપવાના છે. તો તમામ મિત્રો, વિડીયો તમારા લાઈવની અંદર સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, તમામ મિત્રોને પહેલાં તો સૌપ્રથમ BEST IN EDUCATIONમાં આવકારું છું, હાર્દિક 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 સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. તો મિત્રો, આજે જે તમારી સામે અપડેટ મિત્રો આવી છે એ મિત્રો થોડોક સમય લઈ 4-5 મિનિટ તમારી સમક્ષ રજૂ કરું છું, બરાબર? સમયનો અભાવ છે. વિગતવાર માહિતી, બરાબર છે, સિલેબસ શું છે એ તમામ મિત્રો અપડેટ અમારા સુધી આવી ગઈ છે, પણ સમયના અભાવના કારણે હાલ આપી શકું તેમ નથી, બરાબર? તે બદલ હું માફી ચાહું છું. તમામે તમામ HTATથી લઈને ટેટ અને TAT 1, TAT HS, TAT secondary, TET 2 અને ટેટ 1ની તમામે તમામ વિષયનો સિલેબસ અને પરીક્ષાઓ ક્યારે યોજવાની છે એ તમામ માહિતી આપણે સાંજે મિત્રો સમય મળશે એટલે મિત્રો તમારી સમક્ષ લાઈવ થશું, બરાબર છે? તો આજની અપડેટ છે મિત્રો HTAT શિક્ષકો માટેની, જે તમે જોઈ શકો છો, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર 21, ગાંધીનગર, દિવ્યાંગ વ્યક્તિઓ માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી 2025 જે તમારી સમક્ષ છે. અંત્યની કચેરીના તારીખ 11/6/2025ના જાહેરનામામાં મિત્રો પીએચ ઉમેદવારો માટે HTAT 2025/7303-7431ની પ્રાથમિક શિક્ષકોમાં સીધી ભરતીથી મુખ્ય શિક્ષક તરીકે નિમણૂક મેળવવા માટેની નિયત લાયકાત ધરાવતા દિવ્યાંગ ઉમેદવારો અને મિત્રો ખાસ ભરતી ઝુંબેશ HTAT 2025ની પરીક્ષાનું આયોજન કરવા માટે જાહેરનામું બહાર પાડવામાં આવેલ છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા તારીખ 21/9/2025ના રવિવારના રોજ OMR base લેખિત પરીક્ષા બપોરે 1થી 15 કલાક દરમિયાન અમદાવાદ શહેર, વડોદરા અને રાજકોટના સુરત જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ છે. આ પરીક્ષા ખાતેની હોલ ટિકિટ 12/9/2025ના બપોરે 2 કલાકથી 21/9/2025ના સવારે 11 કલાક દરમિયાન આ કચેરીની વેબસાઇટ www.sebexam.org પરથી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ સંબંધીઓ નોંધ લેવાની છે. તો મિત્રો, આજે 2 વાગ્યાથી બપોરે આજે એક્ઝામ છે HTATની, બરાબર છે? ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે છે. બીજા ઉમેદવારો માટે મિત્રો જે માહિતી અપડેટ છે એ મિત્રો આપણે સાંજે લાવવાના છીએ, બરાબર છે? તો આજે સમયના અભાવના કારણે મિત્રો આપણે આટલા સુધી રાખીએ છીએ.
સમય થોડુંક કામમાં થોડુંક વ્યસ્ત છું, તે બદલ તમામ મિત્રોને હું માફી ચાહું છું. સાંજે આપણે તમામે તમામ મિત્રો પરીક્ષાની અપડેટો, પરીક્ષાનો શું સિલેબસ છે, કયા વિભાગમાં કેટલો આ પ્રશ્નો પૂછાશે, કયા વિભાગમાંથી કેટલા માર્ક્સનું પૂછાવાનું છે, આ તમામ અપડેટ મિત્રો આપણે સાંજે લાઈવમાં તમને આપવાના છીએ. તો તમામ મિત્રો સાંજે લાઈવ આવી જજો. તો મિત્રો, આપણે આટલા સુધી રાખીએ છીએ. ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.